સાયબર ક્રાઇમે રૂપિયા 190 કરોડથી વધુની સાયબર ઠગાઈનો પર્દાફાશ કર્યો છે. પોલીસે મોરબી અને સાવરકુંડલા સાથે જોડાયેલા છ આરોપીઓની ધરપકડ કરી છે. તો ઠગાઈના નાણાં બેંક ખાતાઓ મારફતે ક્રિપ્ટો અને આંગણિયા મારફતે દુબઈ મોકલવામાં આવતા હતા. કુલ 386 ગુનાઓ નોંધાયા છે અને 200 કરોડની ફરિયાદો મળી. પાર્ટ ટાઈમ જોબ અને ઇન્વેસ્ટમેન્ટના લાલચ આપી છેતરપિંડી કરવામાં આવી હતી. મૂળ ગુંડા રચના કરનારા લોકોની તપાસ ચાલુ છે.
મોરબી, સુરેન્દ્રનગર અને સાવરકુંડલા એ જે વિસ્તાર છે ત્યાંના અમુક એકાઉન્ટો ધ્યાનમાં આવે છે અને એ એકાઉન્ટોના જે સંચાલકો છે, જે હેન્ડલ કરે છે, એમને અમારી ટીમો દ્વારા એમને પૂછતાછ કરી અને સઘન પૂછતાછ કરવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે જે ટોટલ 1930 જે હેલ્પલાઇન છે એમાં 386 જેટલા ગુનાઓ છે અથવા તો ફરિયાદો છે એ નોંધાયેલી હતી આજે અમારો ડેટા છે એમાં. અને ટોટલ જે સાયબર ક્રાઇમ ફ્રોડ છે એની ટોટલ રકમ 200 કરોડ જેટલી રકમ હતી. અને ડિજિટલ અરેસ્ટ છે, ફાઇનાન્શિયલ ફ્રોડ છે, ઇન્વેસ્ટમેન્ટ છે, પાર્ટ ટાઈમ જોબ છે, એ બધા જે વચનો આપી અને આ રીતે અલગ અલગ એકાઉન્ટમાં, મ્યુલ એકાઉન્ટમાં એ ટ્રાન્સફર કરવામાં આવતા હતા રૂપિયા. અને એને પછી જે એના હેન્ડલર્સ છે દુબઈ અને કંબોડિયામાં, એમને સીધા આંગળીયા દ્વારા અથવા તો યુએસડીટીમાં, ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી અને એમને પહોંચાડવામાં આવતા. મોરબી.